દાહોદ જિલ્લામાં છ નકલી કચેરી બાદ નકલી ટોલ નાકું હોવાના આક્ષેપો સાથે આદિવાસી એક્ટિવિસ્ટો છ દિવસથી ધરણા પર ઉતર્યા છે. રાજસ્થાનનું ટોલ નાકું ગુજરાત રાજ્યમાં કેવી રીતે લાવ્યા તેવા સવાલો સાથે કરોડો રૂપિયાનું ઉઘરાવતું આ ટોલ નાકું બંધ કરાવવા માટે ધરણા પર ઉતર્યા છે. તો છેલ્લા સાત વર્ષથી આ ટોલ નાકામાં કરોડો રૂપિયાનું ઉઘરાણી કરતું આવ્યું છે, ત્યારે આ ટોલનાકા સામે આદિવાસીઓને કરોડો રૂપિયાનું લૂંટવાનું બંધ કરાવવા તેમજ આ રાજસ્થાનનું ટોલ નાકું ગુજરાત રાજ્યમાં કેવી રીતે છે તેના આધાર પુરાવા ન મળતા ટોલ નાકું બંધ કરવા માટે છ દિવસથી ધરણા પર ઉતર્યા છે. જિલ્લાના ઝાલોદ તાલુકાના લીમડી ગામ નજીક વરોડ ગામે આવેલ ટોલ બૂથ નકલી હોવાના આક્ષેપ સાથે આદિવાસી એક્ટિવિસ્ટો ધરણા પર બેઠા છે. ત્યારે આજ રોજ જિલ્લાના રાજકીય નેતાઓએ આ ધરણા ઉપર બેઠેલા આદિવાસીઓ એક્ટિવિસ્ટોની મુલાકાત લીધી હતી અને આ બાબતે ચર્ચાઓ અને વિચારણાઓ કરાઈ હતી. ત્યારે તેઓએ ટોલ બૂથ ઉપર ઉપસ્થિત અધિકારીઓ સાથે પૂછપરછ કરતા આ ટોલ બૂથ અસલી છે કે નકલી છે તેના પુરાવા ટોલનાકાના કર્મચારીઓ રજૂ કરી શક્યા નહોતા. તો ટોલનાકા પર ઉપસ્થિત કર્મચારીએ જણાવ્યું હતું કે મેનેજર થોડીવારમાં આવશે ત્યારે તે પુરાવા આપશે અને વધુ માહિતી નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારી ટૂંક સમયમાં અહીં આવીને આપશે હોવાનું જણાવ્યું હતું. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે આદિવાસી એક્ટિવિસ્ટોના આ ધરણા ક્યાં સુધી ચાલશે અને આ વરડુ ટોલનાકું અસલી છે કે નકલી તે ક્યારે ખબર પડશે તે હવે જોવાનું રહ્યું. આદિવાસી સમાજ સાથે અવારનવાર અત્યાચારો થતા આવ્યા છે અને થાય છે. આ ટોલ નાકાને લઈને અનેકવાર આવેદન અને હડતાલો પણ પડી છે. આ ટોલ નાકે ત્રણ ગ્રામ પંચાયતની સેન્ટરમાં બનેલું છે. આ ટોલ નાકું ખરેખર ધાવડિયા ચેકપોસ્ટની આગળ રાજસ્થાનની બોર્ડરમાં લઈ જવા માંગથી માંગ ઉઠવા પામી છે. આ વરોડ ટોલવાળા પોલીસને દર મહિને પચાસ હજાર રૂપિયા હપ્તા આપવામાં આવે છે. તેનો ખુલ્લો પ્રહાર કરતા કહેવામાં આવ્યું છે કે પોલીસનો આમાં સિંહ ફાળો છે. કોઈ પણ આ ટોલનાકા વિરુદ્ધ પ્રશ્ન ઉઠાવે તો પોલીસ ફરિયાદ થાય તો પોલીસ પર ખુલ્લો પ્રહાર કરવામાં આવ્યો હતો અને સ્લીપર રાજસ્થાનનું નામ લખાવવામાં આવ્યું હતું. ટોલ નાકું ગુજરાતમાં રાજ્યમાં છે તો ગુજરાત રાજ્યનું સરનામું કેમ નથી? આ ટોલ નાકું ખોટું છે. આદિવાસીઓ પાસેથી કરોડો રૂપિયાનું આ ટોલ નાકું ઉઘરાવે છે તેવા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે.
જે સાત સાત દિવસ સુધી આદિવાસી સમાજ અહીંયા ધરણા કરી રહ્યો છે ત્યારે એમની મુલાકાત માટે આજે હું પધારીશું. હું એક એક્સ એમએલએ તરીકે નહીં પણ આદિવાસી તરીકે અહીંયા પધારીશું. ત્યારે અહીંયા આવીને જાણ્યું ત્યારે કે અહીંયા વરોડમાં પાડી, હવે પાડી ગામ ગુજરાતમાં તો છે જ નહીં. કીધું પાડી ક્યાં આવ્યું? એટલે પાડી ગામ ગુજરાતમાં નથી, રાજસ્થાનમાં છે અને આ તો ગુજરાત છે. ત્યારે ટોલનાકું અહીંયા બનાવવામાં આવ્યું છે. ટોલનાકું ભલે બનાવ્યું છે પણ અહીંયાના રસ્તા ખાડા કપચાવાળા છે અને આદિવાસી વિસ્તારમાં અહીંયા ટોલનાકું બનાવવામાં આવ્યું છે. જ્યારે મહેસાણાથી પેલી બાજુ જાઓ એટલે ટોલનાકું નહીં, ફોર લાઇનમાં નહીં, સિક્સ લાઇનમાં નહીં, ત્યારે અહીંયા ટુ લાઇનમાં કઈ રીતે આદિવાસી વિસ્તારમાં ટોલ નાકું બની શકે. એના વિરોધમાં આજે અમે લોકો બધા અહીંયા આઠ દિવસ, આ લોકોને સાત દિવસ થયા છે ત્યારે આજે મુલાકાત લીધી છે. અહીંયાના સ્થાનિક લોકો ચૂંટાયેલા હોય, ભાજપ હોય, કોંગ્રેસ હોય, આમ આદમી હોય, તમામ લોકો અહીંયા નીકળે છે. ત્યારે એક આદિવાસી ભાઈ તરીકે આ લોકો બધા બેઠા છે. એમને ગાડીઓ રોકવાની કોશિશ કરી, પણ ચૂંટાયેલા લોકોએ ઊભા રહીને એમની મુલાકાત નથી લીધી, એટલે નથી લીધી. એટલે દુઃખની વાત છે, જ્યારે અમારો કોઈ આદિવાસી ક્યાં ચપડાયેલો બેઠો છે એની મુલાકાત આજે મેં કરી છે અને સાંભળ્યું કે અમે આના માટે બેઠા છીએ. ત્યારે અમારો એક એવો ઈરાદો છે કે આદિવાસીમાં આ ટોલ નાકું ના હોવું જોઈએ. જ્યાં પાડી છે ત્યાં આ ટોલ નાકું એ લોકોને લઈ જવું પડે, રાજસ્થાનમાં, ગુજરાતમાં નહીં. એટલે આ ભારત ગુજરાતમાં ભાજપની સરકારમાં મોરબીમાં બી ટોલ નાકું બોગસ મળ્યું છે. એવી રીતે આ બોગસ હોવું જોઈએ. કર્મચારી બોગસ મળે, ઓફિસરો ઓફિસો બધી ઘણી બધી બોગસ મળી. એટલે આ ભારત ભારતીય જનતા પાર્ટીના રાજમાં બધું જ બોગસ મળે છે. એટલા માટે અમારા નાના નાના બધા માણસો અહીંયા બેઠા છે, એના સપોર્ટમાં હું આવી છું.
આપનું નામ અને હોદ્દો?
મારું નામ ચંદ્રિકાબેન સિંહ બારિયા, માજી ધારાસભ્ય ગરબાડા અને કોંગ્રેસમાં મહિલા ઉપપ્રમુખ તરીકે નું મારું વિષય છે.
અરે આવો આવો નેતા આવો, ભાજપના નેતા આવો. ચાલુ સરકાર.
આમ તો આ ટોલ નાકા વિરુદ્ધ અમે દોઢ વર્ષ પહેલાં પણ એક આવેદનપત્ર આપી અને એક ગાંધી ચિંધ્યા માર્ગે અમે આ ટોલનો વિરોધ કરવા માટે અમે કોશિશ કરી હતી, પણ અમને ડિટેન કરી લેવામાં અને ધમકી આપી હતી અને સમય સંજોગો હિસાબે નથી અમે એ સફળ રહ્યા. પણ આદિવાસી એક્ટિવિસ્ટ એવા કેટલાક કાર્યકર્તાઓ આજે આ ધરણા પર બેઠા છે, ત્યારે આ ટોલ નાકું બિલકુલ ફ્રોડ ટોલ નાકું એવું સાબિત થઈ રહ્યું છે. અમે આ તમે જુઓ છો પારડી છે દાહોદ, હવે આ ટોલ નાકું એકચ્યુઅલી પારડી રાજસ્થાનની અંદર હોવું જોઈએ. આ ઝીણવટભરી તપાસ કરતા એવું સાબિત થાય છે અને અહીંયા આદિવાસી જનતાને ખુલ્લે આમ ફ્રોડ લૂંટવામાં આવી રહી છે. નથી આ રોડની સુવિધા કે રોડ બિલકુલ તૂટેલી હાલતમાં છે. છેક તમે અહીંયા લીંબડીથી લઈને દાહોદ બાયપાસ સુધી જાઓ તો રોડમાં ખાડા ટેકરા જોવા મળે છે અને નથી કે ત્યાં સ્ટ્રીટ લાઇટની સુવિધા નથી, અહીંયા ટોયલેટ બાથરૂમની સુવિધા, કોઈ જ પ્રકારની સુવિધા નથી. ખુલ્લે આમ આદિવાસીને લૂંટી રહ્યા છે. ત્યારે હું તો અમારા આદિવાસી એક્ટિવિસ્ટ જે પણ આ ધરણા ઉપર બેઠા છે અને અમે એમને સાથે છે, કારણ કે આપણે આ જો લડાઈ આવી રીતે ના લડીએ તો આપણા નાના લોકોનું શું થશે? એટલે આ ગમે તે હિસાબે આજ જો ટોલ નાકું ના પણ હટાવવામાં આવે તો સમજી લો કે જ્યાં સુધી ટોલ નાકું બેસાડ્યું છે જેટલા વર્ષ સુધી આ જેટલા પણ એક્સિડન્ટો બન્યા છે એનું પણ વળતર તમને ચૂકવવું પડશે. એટલે સમજી લો કે જે પણ અમારી માંગણીઓ છે, રોડ રોડ સારા એવા રોડ બનવા જોઈએ, સ્ટ્રીટ લાઇટની સુવિધાઓ થવી જોઈએ, બાથરૂમ જે ટોયલેટની સુવિધાઓ મળવી જોઈએ, આ તમામ પ્રકારની સુવિધાઓ પણ મળવી જોઈએ. અને આ ટોલ નાકું બોગસ એવું સાબિત થાય છે ત્યારે ટોલને પણ રાજસ્થાનની બહાર ધકેલવા માટે તમારે તત્પર રહેવું પડશે. બસ હું આટલું કહી અને અનિલભાઈ ગરાસિયા, ઝાલોદ, આમ આદમી પાર્ટી.
આપનું નામ અને હોદ્દો. હોદ્દો.
એની સાથે સાથે મારે પણ એવું કહેવું છે કે કોઈ પણ વ્યક્તિ ધરણા કરે તો પોલીસ ડિપાર્ટમેન્ટને એનામાં શું ઇન્ટરેસ્ટ એવો? ગમે ત્યારે પોલીસ પહેલા દોડીને આવી જાય અને અહીંથી ધરણાવાળાને હટાવવાની કોશિશ કરે, એનાથી સાબિત થાય છે. અને અમે જાણ્યું પણ છે કે પોલીસને દર મહિને પિસ્તાલીસ હજારથી પચાસ હજારના હપ્તા આપવામાં આવે છે. મૂળભૂત આને હાચવી રાખવાની અંદર પોલીસ ડિપાર્ટમેન્ટનો સિંહ ફાળો છે. કંઈ પણ હોય તો પોલીસ ડિપાર્ટમેન્ટ આવી જાય, કોઈ પણ અવાજ ઉઠાવે તો એના પર ફરિયાદ થાય છે, એને એરેસ્ટ કરવામાં આવે છે. એટલે પોલીસ ડિપાર્ટમેન્ટ પર મારો સીધો આરોપ છે કે પોલીસ ડિપાર્ટમેન્ટ આ લોકો પાસેથી પિસ્તાલીસ પચાસ પચાસ હજાર હપ્તા લે છે. આ બોગસ છે, તદ્દન બોગસ છે. એટલા માટે જ એમને જ પોલીસ ડિપાર્ટમેન્ટ જ છાવરે છે. કોઈ પણ વાત એનો અવાજ ઉઠાવે, કોઈ ધરણા મૂકે તો પહેલા પોલીસ ડિપાર્ટમેન્ટ આવીને અહીંયા ઊભું રહી જાય છે. એટલે એમણે મૂળ સાચવવાનું કામ પોલીસ ડિપાર્ટમેન્ટ છે. શકના દાયરામાં પોલીસ ડિપાર્ટમેન્ટ છે. અને અનુસૂચિત પાંચ પ્રમાણે આ કોઈ આદિવાસી એરિયાની અંદર ટોલ નાકું હોવું જોઈએ નહીં, તો પણ ખોટી રીતે અહીંયા વસૂલાત કરે છે, ખોટી રીતે સ્થાનિકો પાસેથી ખોટી રીતે પૈસા વસૂલવામાં આવે છે.
આપનું નામ?
મુકેશભાઈએ વાત કરી જેમ કે એની કાયદેસરની સ્લીપ મળે છે, એમાં રાજસ્થાનનું સરનામું છે. જો તમે ગુજરાતમાં નાખ્યું હોય તો એની સ્લીપની અંદર ગુજરાતનું સરનામું હોવું જોઈએ કે નહીં? જે જગ્યાનું અહીંયા ટોલ બુક ઊભું કર્યું તો એનું સરનામું આવવું જોઈએ કે નહીં? એનાથી જ સાબિત થાય છે કે તદ્દન ખોટું છે અને ખોટી રીતે લાખો હજારો કરોડ રૂપિયા આદિવાસી ગરીબ દલિત અહીંના દાહોદ જિલ્લાના સ્થાનિક પાસેથી ખોટી રીતે આ લોકો ઉઘરાવે છે.
આપનું નામ અને હોદ્દો.
હર્ષદભાઈ નીનામા, દાહોદ જિલ્લા પ્રમુખ, કોંગ્રેસ.
સેના પ્રમુખ.
સમાજ સાથે તો અવારનવાર અત્યાચારો થતા અને થાય જ છે. આ ટોલ બાબતે પણ અમે અનેકવાર આવેદનો આપ્યા અને અમે બી હડતાલ અમારી રીતે કરેલી અને આ ટોલને દૂર ખસેડવા માટે અમારે તેર જેટલી માંગણીઓ અમે મૂકેલી, એમાંથી આ લોકોએ નવ માંગણીઓ સ્વીકારેલી અને અમે તે વખતે જ એમને કીધું હતું કે ભાઈ, આ ટોલ નાકું અમારે જે ત્રણ ગ્રામ પંચાયતોની સેન્ટરમાં બનેલું છે, આ ટોલ નાકું ખરેખર તમે ધાવડિયા ચેકપોસ્ટની પેલી બાજુ રાજસ્થાન બોર્ડરની અંદર લઈ જઈને બનાવો અને અમને સર્વિસ રોડ આલો. અમે જે તેર માંગણી મૂકી હતી એમાંથી એ લોકોએ નવ માંગણીઓ સ્વીકારેલી અને ત્રણ અમારી માંગણી હતી કે ભાઈ, આ ટોલને ગુજરાતની બોર્ડરની બહાર રાજસ્થાનમાં લઈ જાઓ. એ સિવાય અમારું હતું કે જે અમારા કોમર્શિયલ વાહનો છે, અમારા સ્કૂલના વાહનો છે, દૂધના વાહનો છે, એમને મુક્તિ આપો અને જે અમારા ઝાલોદ તાલુકા નહીં પણ દાહોદ જિલ્લાના જીજે વીસ પાર્સિકના જેટલા પણ તમામ વાહનો છે એ વાહનોને આ ટોલમાંથી મુક્તિ આપવામાં આવે. તો એ વખતે પ્રાંત અધિકારી શ્રી ચૌધરી સાહેબ હતા, એ વખતે નવ માંગો સ્વીકારી. એમાં એ લોકો એમને જે લેખિત આપ્યું હતું એમાં આ લોકોએ આ ચાર માંગણીઓ અમારી બાકાત રાખેલી અને એમાં વસ્તુ કેવી હતી કે આજે હું લઈને જાઉં છું, મારી સાથે ઝઘડો થાય એટલે હું બેસું, પણ મારી સાથે ખરેખર જેટલા પણ આપણા દાહોદ જિલ્લાના વાહન ચાલકો છે એ લોકોએ સપોર્ટ કરવો જોઈએ. એ લોકો સપોર્ટના અભાવે તે વખતે આ ટોલ યથાવત યાને આવ્યો અને હાલમાં જે માહિતી મળી એ અનુરૂપ આ રાજસ્થાનના પડી ગામે દાહોદથી પડીજનો જે વિસ્તાર છે એની અંદર એકસો એંસીથી બસો પાસઠનો જે એની લેન્થ બતાવે છે એની અંદર એ ટોલ બનવો જોતો હતો. ને હમણાં તમે ફાસ્ટેગ કઢાવો કે જે એમની રસીદ લઉં છું એમાં પણ રાજસ્થાન આવે છે. એટલે ખરેખર મારી દ્રષ્ટિએ અને જે મારા ભાઈઓ આદિવાસીઓ બેઠા છે એમની દ્રષ્ટિએ જે માહિતી આપણી પાસે જે પ્રાપ્ત થઈ છે એ અનુરૂપ કાયદેસર આ ટોલ આજની તારીખે બોગસ હોય એવું સાબિત થઈ રહ્યું છે. એટલે અમે અમારા ભાઈઓને સાથે સમર્થનમાં આજે જોડાય છે. અમે આજે ત્રીજી વાર આવ્યા છીએ, પણ ખરેખર આપણે જે વાહન ચાલકોની હાલાકી પડે છે અને આ જગ્યાએ ટોલ બનાવી અને ગુજરાતના અને જે અમારા આદિવાસીઓ કે જેમને અવારનવાર કોઈ પણ કામે હેડ ઓફિસ આપણે ઝાલોદ હોવાથી અને સંજેલી છે ફતેપુરા વિસ્તારને હેડ ઓફિસ દાહોદ હોવાથી અવારનવાર દિવસમાં દસ ધક્કા ખાવા પડે છે, એમને આ ટોલ પોસાય એમ નથી. એટલે અમારી સરકારને વિનંતી છે, જો સરકાર સાંભળે તો સાચી વાત છે, નહીં તો અમારે આદિવાસી તરીકે અમારી આદિવાસીની ખરેખર શું એ છે એ અમારે બતાવવાની ફરજ પડશે. માટે ખરેખર સરકારે આ ટોલ હટાવી અને ગુજરાતની બોર્ડરે ધાવડિયા ચેકપોસ્ટથી બહાર લઈ જવામાં આવે એવી અમારી માંગ છે. અને આ અમારા જે ભાઈઓ જે ભૂખ હડતાલ પર બેઠા છે એમનું અમારે એમને અમારું પૂરેપૂરું સમર્થન છે.
આપનું નામ અને હોદ્દો?
મુકેશભાઈ ડાંગી, પ્રમુખ, ઝાલોદ તાલુકા કોંગ્રેસ સમિતિ.
મહેન્દ્ર ચારેલ સાથે C N twenty four news, Sanjeli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.